बड़ौदा के द्वारा भगवान श्री जगन्नाथ रथ यात्रा तिरालीस रथ यात्रा के जो शहर में आगामी मतलब परसों सात जुलाई को बड़ौदा रेलवे स्टेशन से ढाई बजे प्रस्थान करेगी, उस संदर्भ में आज यहाँ पर पत्रकार परिषद का एक मंदिर की तरफ से बुलाया गया है, जिसमें आप सभी प्रिंट और इलेक्ट्रॉनिक मीडिया के सभी बंधुओं का इस्कॉन मंदिर की तरफ से आप सभी का हार्दिक स्वागत है, अभिनंदन है। आपका बहुत बहुत धन्यवाद। ये रथ यात्रा आप सबके माध्यम से, आप सबके द्वारा संचालित होगी। आप ही सब कर्ता धर्ता हैं। और आज के इस अवसर पर हमारे बीच में बड़ोदरा महानगर सेवा सदन के डिप्टी मेयर चिराग भाई बारोट और जो वर्षों से भगवान श्री जगन्नाथ जी की सेवा कर रहे हैं, जो प्रसाद की, ऐसे गोपाल भाई शाह, दीपक भाई और हमारे देव काका जो यहाँ पर, जिनके अंतर्गत हम सब सदैव रथ यात्रा का आयोजन हुआ है, केतन भाई हैं, धर्मेश भाई और ये विजेंद्र अग्रवाल, गिरीश, हिरण, भरत भाई और विक्की अग्रवाल। तो पहले सब ये शुभारंभ के लिए मैं शुरुआत करता हूँ। हमारे बीच में श्री चिराग भाई बारोट को देता हूँ, ये आपको संबोधित करेंगे।
હરે કૃષ્ણ. ત્રેતાલીસમી જગન્નાથ રથયાત્રા સાત તારીખે રવિવારના દિવસે થવા જઈ રહી છે. આ વર્ષે રવિવારનો દિવસ છે એટલે અમને એવું લાગે છે કે ભક્તો દર વર્ષ કરતાં થોડા વધારે રથયાત્રામાં જોડાશે. એની તૈયારીના ભાગરૂપે છેલ્લા કેટલાક દિવસોથી અલગ અલગ સંસ્થાઓમાં અલગ અલગ માધ્યમથી મિટિંગો થઈ રહી છે. કોર્પોરેશન તરફથી રથ જે રૂટ ઉપર જવાનો છે ત્યાં આગળ કોઈપણ જાતના રસ્તામાં ડ્રેનેજના કે વરસાદી ગટરના કે એના કંઈ બી નાના મોટા પ્રોબ્લેમ હોય તો એ સોલ્વ કરવામાં આવ્યા છે. રસ્તામાં આવતા વાયરો હોય, વર્ષ દરમિયાન જે ઝાડ ઉગી ગયા હોય અને રથ, આપણો રથ ઘણો મોટો છે એટલે એને જવા માટેની યોગ્ય જગ્યા આપણે કરવી પડે, તો આ બધી કામગીરી માટે કોર્પોરેશનમાં પણ મિટિંગ થઈ ગઈ છે અને આખું તંત્ર કામે લાગ્યું છે. પોલીસ પ્રશાસનની પણ મિટિંગ થઈ ગઈ છે. સુરક્ષાની દ્રષ્ટિએ ભક્તો જે દર્શન કરવા આવવાના છે એમને વ્યવસ્થિત દર્શન કરવાની જગ્યા મળે એ દિશામાં પણ ચર્ચા થઈ ગઈ છે. પોલીસ દ્વારા પુખ્તા બંદોબસ્ત રાખવામાં આવશે અને રથની પાછળ દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રસાદીનું વિતરણ થશે. જેમ પ્રભુજીએ કીધું એમ ગોપાલભાઈ શાહ દ્વારા આ પ્રસાદીનું વિતરણ કરવામાં આવશે. પ્રસાદી વિતરણ જે રથ છે એની પાછળ થશે અને એના પછી તરત જ કોર્પોરેશન દ્વારા અને બીજી સંસ્થા દ્વારા સફાઈ ઝુંબેશ ચાલશે. એટલે રથ પસાર થઈ ગયા પછી તરત જ આખો રૂટ ચોખ્ખો થઈ જાય, સ્વચ્છ થઈ જાય એનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. રથની આગળ ભજન મંડળીઓ હશે, કીર્તન કરતા મંદિરના ભક્તો હશે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ ભવ્યતાથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે. બધી જ સુવિધાઓ ભક્તોને દર્શન કરવા માટે પૂરી પડે એ દિશામાં પ્રયાસ કરીએ છીએ. કોર્પોરેશન દ્વારા આ વખતે નવા સ્ક્રીન શહેરમાં લગાવવામાં આવ્યા છે, તો શક્ય હશે તો એ જે નવા સ્ક્રીન લગાયા છે દરેક જગ્યાએ એના ઉપર લાઈવ પ્રસારણ કરવાની અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. જો એ થશે તો ચોક્કસ ભક્તોને એ પણ લાભ મળશે. બીજા વિસ્તારમાં જે જે વિસ્તારમાં ભક્તો હશે એમને પણ એ લાઈવ પ્રસારણથી દર્શન થશે. આપના માધ્યમથી વડોદરા શહેરના તમામ ભક્તજનોને અપીલ કરવા માંગુ છું કે જે દર્શન કરવા આવે એ કોઈ જાતનો ઉતાવળ ના કરે, કોઈ ધક્કામુક્કી ના કરે. દરેક ભક્તજનને ખૂબ જ સરસ રીતે દર્શન થશે, કારણ કે આપણો ઇસ્કોન મંદિર જે આ રથયાત્રા કરી રહી છે એ રથ ખૂબ મોટો છે, હાઈટ ઉપર છે અને ભગવાનના દર્શન દૂરથી પણ દરેક ભક્તજન.
લાખો લોકો આ રથયાત્રામાં સંમિલિત થતા હોય છે. એટલે ઇસ્કોન વડોદરા એની પરંપરાને કાયમ રાખી અને પ્રભુ જગન્નાથ બલરામજી અને સુભદ્રાજી જ્યારે નગરચર્યાએ નીકળે ત્યારે સૌને દર્શનનો લાભ મળે તે માટે આયોજનાત્મક બેઠકો પૂર્ણ થઈ છે. એમાં મુખ્યત્વે
સવારે સાડા સાત વાગે ભગવાનના શ્રૃંગાર દર્શન પછી અહીંયા મંદિરના આગલા મેઇન ગેટ ઉપર પ્રસાદીની વ્યવસ્થા કરેલી છે, જે ભક્તો આવે અને પ્રસાદી લઈને જવાનું છે. રથયાત્રા પૂરી થાય પછી સાંજે મંદિરના.